પુરવઠા વિભાગે પરિપત્ર કર્યો છે. સ્કૂલમાં બાળકોને ભોજન અને નાસ્તો આપવા અંગે પરિપત્ર કરવામાં આવ્યો છે. મધ્યાહન ભોજન કેન્દ્રમાં ચેકિંગ દરમિયાન સામે આવી વિસંગતતા. બપોરના ભોજન સાથે જ નાસ્તો આપી દીધો હોવાનું સામે આવ્યું છે. ઠરાવમાં નક્કી કરેલા મેન્યુ પ્રમાણે ભોજન પીરસવામાં આવતું નથી. જિલ્લા પુરવઠા વિભાગે પરિપત્ર કરીને તાકીદે સૂચના આપી. બપોરે દોઢ વાગે ભોજન અને ત્રણ ચાળીસ વાગે નાસ્તો ફરજિયાત આપવા માટે સૂચના આપવામાં આવી છે. પુરવઠા વિભાગની તપાસમાં વિસંગતતા સામે આવશે તો કાર્યવાહી કરવામાં આવશે. સંવાદદાતા વિવેક જોડાયા છે ફોનલાઈન પર. વિવેક, જણાવશો કે પંચમહાલ જિલ્લા પુરવઠા વિભાગે એક પરિપત્ર કર્યો છે, કઈ કઈ બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો?
ચોક્કસથી વાત કરીએ તો જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા જે એક પરિપત્ર કરવામાં આવ્યો છે, જેમાં અગાઉ જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા મધ્યાહન ભોજનની ચકાસણી કરવામાં આવતી હતી. તે દરમિયાન કેટલીક સંચાલકો દ્વારા બપોરનું ભોજન અને નાસ્તો સાથે આપી દેવાનો હોવાનું સામે આવ્યું હતું. તેને લઈને જિલ્લા પુરવઠા અધિકારીએ ચકાસણી કરી હતી અને ચકાસણી બાદ એક પરિપત્ર કરવામાં આવ્યો છે કે આ જે નાસ્તો છે અને ભોજન છે અલગ અલગ ટાઈમે આપવામાં આવે. એક ત્રીસ વાગે એટલે બપોરના સમયે ભોજન આપવામાં આવે અને ત્યારબાદ જે રિસેસ પડે, બપોરે ત્રણ ત્રીસની રિસેસ પડે ત્યારે નાસ્તો આપવામાં આવે. કેટલાક સંચાલકો દ્વારા ધ્યાન આવ્યું હતું કે આ બંનેને સાથે નાસ્તો અને ભોજન સાથે આપી દેવામાં આવતું હતું અને એ ધ્યાને લઈને આ પરિપત્ર કરવામાં આવ્યો છે. પરંતુ હાલ જે પરિપત્ર કર્યા પછી બંને મધ્યાહન ભોજનમાં બંનેનો સમય અલગ અલગ કરીને મધ્યાહન ભોજન કાયદેસર જે નાસ્તો અને ભોજન અલગ કરી દેવામાં આવ્યું છે. ઉલ્લેખ કરી દેવામાં આવ્યો છે, જો કોઈ સંચાલક આ નાસ્તો અને ભોજન સાથે આપવામાં આવશે અને જો પકડાશે તો એના ઉપર કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે તેવું પરિપત્રમાં જણાવ્યું છે. જી
જી બિલકુલ, પરંતુ આ શાળામાં તો બાળકોને ભોજન અને નાસ્તો એક સાથે જ આપવામાં આવ્યો હતો. શું સરકાર દ્વારા જે ભોજન આપવામાં આવી રહ્યું છે, અનાજ આપવામાં આવી રહ્યું છે, તેનો ક્યાંક ને ક્યાંક બગાડ થતો હોય તેવું લાગી રહ્યું છે વિવેક?
ચોક્કસથી વાત કરીએ તો કેટલાક સંચાલકો દ્વારા આ બાબતે નિષ્ક્રિયતા વાપરવામાં આવતી હોવાનું સામે આવ્યું હતું, જેને લઈને જે જિલ્લા પુરવઠા અધિકારીને ધ્યાને આવતા તુરંત જ એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો કે આ નાસ્તો છે એ નાસ્તો ભોજનના સમયે ન આપવામાં આવે અને ભોજન જ આપવામાં આવે, ભોજનની સંગાતે નાસ્તો ન આપવામાં આવે તેવો સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કેટલાક સંચાલકો દ્વારા તેમની પોતાની મનમાની ચલાવતા હોય એવું પણ ધ્યાને આવતા હોવાની સાથે આ પરિપત્ર કરવામાં આવ્યો છે. એટલે આખા જિલ્લામાં જે સંચાલકો છે એ ભોજનના સમયે નાસ્તો આપી દેવામાં આવતો હતો તેને અલગ કરી અને નાસ્તો સાડા ત્રણ વાગે રિસેસમાં આપવામાં આવ્યો તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જી.
જી વિવેક, આભાર.